રાજકોટની બજારમાં ખેડૂત મિત્રો અત્યારે તમે જોઈ રહ્યા છો કે લીલા ચણા છે તે ખૂબ સારી રીતે બજારમાં આવી ચૂક્યા છે. ઘણા બધા ખેડૂત મિત્રોને પ્રશ્ન હશે કે આવી રીતે આ વર્ષે ખેડૂત મિત્રો શિયાળુ પાકોમાં ખાસ કરીને ધાણા, જીરું, વરિયાળી, ઈસબગુલ જેવા પાકોનું વાવેતર છે તે વધારે પ્રમાણમાં થયું છે અને જ્યારે ચણાનું વાવેતર છે તે ઘણું બધું ઘટી ગયું છે. અત્યારે જ આપણે જોઈ રહ્યા છીએ કે લીલા ચણાનો ભાવ પણ એક કિલોનો અત્યારે એંસી રૂપિયા જેટલો અને સાઠ રૂપિયા અને પચાસ કે ચાલીસ ક્વોલિટી પ્રમાણે અલગ અલગ ભાવો છે તે અત્યારે રાજકોટમાં જોવા મળી રહ્યા છે. આપણે ખેડૂત મિત્રો આજે રાજકોટના બજરંગવાડી જેવા વિસ્તારમાં લાઈવ તમારી સામે ઉપસ્થિત થયા છે કે ખેડૂતોને માહિતી મળે કે આ વર્ષે ચણાની બજાર છે તે કદાચ ખૂબ સારી એવી મળે તો ખેડૂત મિત્રોને બે પૈસાનું વળતર છે તે મળી શકે. બાકી ઘણા વર્ષોથી આ ચણાના ભાવ છે તે ઘણા બધા નીચા રહેતા હોવાથી ખેડૂત મિત્રોને જોઈએ તેટલું વળતર છે તે નથી મળતું. આપણે આશા રાખીએ કે ગયા વર્ષે જેમ ધમાકેદાર જીરુના ભાવ રેકોર્ડ બ્રેક સપાટીને પાર કરી ચૂક્યા હતા તેવા જ બજાર ભાવ આ વર્ષે ચણાના પાકમાં ચણાના ભાવની એવરેજ કરતાં થોડા ઘણા ઊંચા મળે તો ખેડૂતોને બે પૈસાનું વળતર છે તે વધુ મળી રહે. અત્યારે રાજકોટમાં આવીને જાણવા મળ્યું કે લીલા ચણાનો ભાવ પણ સારા ચણા હોય તો એક કિલોના અત્યારે આપણે જે આ રેકડી ઉપર જોઈ રહ્યા છીએ એંસી રૂપિયાના કિલો અત્યારે રાજકોટમાં વેચાઈ રહ્યા છે. લીલા ચણાના આવા ભાવ અત્યારે હોય તો આગામી સમયમાં ખેડૂત મિત્રો તમે સમજી શકો છો કે મોટા મોટા શહેરોમાં ઘણા બધા આગોતરા ચણાના પાકના વાવેતર કરેલા હોય તો તેવા ઘણા બધા ખેડૂત મિત્રો છે તેમનો ચણાનો પાક ખેતરમાંથી નીકળી જાય. હવે આપણે જોવાનું રહે છે કે આગામી સમયમાં સૂકા ચણા જે પીળા ચણા જે બજારમાં આવશે તો તેના કેવા ભાવ રહેશે તેના વિશે ખેડૂત મિત્રો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અમારો હેતુ ખેડૂત મિત્રોમાં જાગૃતિ આવે અને પોતાના ખેતી પાકોના ખૂબ સારામાં સારા ઊંચા બજાર ભાવ કઈ રીતે મેળવી શકાય તે જ દિશામાં અમારી ચેનલ છે તે હર હંમેશ કામ કરી રહી છે. આ ચણા જે અત્યારે બજારમાં આવી રહ્યા છે તે ચણા આ ભાઈએ જણાવ્યું કે મોટાભાગના ખેડૂતો ચોમાસા પછી તરત જ લીલા ચણાનું વેચાણ કરવા માગતા ખેડૂત મિત્રો છે તે ચોમાસું પૂરું થાય કે તરત જ લીલા ચણાનું વાવેતર છે તે કરી દેતા હોય છે અને આવી રીતે બજારમાં સમયસર આવી જતા હોય છે. તો તમે પણ ખેડૂત મિત્રો તમારા વિસ્તારમાં અત્યારે જીરુંનું વાવેતર ગુજરાત અને રાજસ્થાનમાં રેકોર્ડ બ્રેક સપાટીએ છે, તો અત્યારે તમારા વિસ્તારમાં ચણાના ઊભા પાકની કેવી પરિસ્થિતિ છે? કારણ કે માવઠાને લીધે ઘણા બધા વિસ્તારોમાં શિયાળુ પાકોને ઘણું બધું નુકસાન છે તે થયું છે. તો તમારા વિસ્તારમાં ચણાનું વાવેતર કેટલા પ્રમાણમાં છે અને કેવો પાક અત્યારે હાલના તબક્કે તમારે ત્યાં જોવા મળે છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.